ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ખસ ચોકડીથી ખસ સુધી ડબલ પટ્ટી માર્ગ બનાવવાની માંગે તીવ્ર આંદોલન. લોકોએ ચક્કાજામ કરી, ટાયર સળગાવી વિરોધ વ્યક્ત કર્યો. બોટાદ જિલ્લામાં દૈનિક મુસાફરી માટે મહત્વપૂર્ણ ગણાતો ખસ ચોકડીથી ખસ સુધીનો માર્ગ લાંબા સમયથી સિંગલ પટ્ટી રોડ છે. લોકોની વધતી અવરજવર અને માર્ગની તંગાઈને કારણે આ રસ્તા પર મોટા પાયે અકસ્માતો થઈ રહ્યા છે. માર્ગની ડબલ પટ્ટી બનાવવા માટેની લોક માંગણીઓ આજીવારી બની છે. લોકો દ્વારા આ મુદ્દે અનેકવાર તંત્રના દરવાજે ખટખટાવ્યો હોવા છતાં કોઈ પગલાં લેવામાં ન આવતા હવે લોકોએ આંદોલનનો માર્ગ પસંદ કર્યો છે. આ માર્ગ ગામના લોકો માટે માત્ર એક જ મુખ્ય માર્ગ જોડાણ સ્ત્રોત છે, જે રોજગારી, વેપાર અને શાળાઓ માટે જવાની દિશામાં મહત્વપૂર્ણ છે. ધીરે ધીરે ટ્રાફિકની અવરજવર વધી ગઈ છે અને માર્ગની તંગાઈને કારણે અકસ્માતોની સંખ્યામાં વધારો થયો છે. માર્ગને ડબલ પટ્ટી બનાવવા માટે લોકો તંત્રને અનેકવાર અપીલ કરી ચૂક્યા છે, તેમ છતાં કોઈ પગલાં ન લેવાતા નારાજ લોકોએ આજે પ્રખર આંદોલન કર્યું. મોટી સંખ્યામાં લોકો ખસ ચોકડી નજીક એકત્રિત થયા અને રોડ બ્લોક કરી દીધો. લોકો દ્વારા રામધૂન બોલાવી શ્રીરામ જય રામ જય જય રામ નારા વચ્ચે લોકોએ સરકારના ઉદાસીન વલણ વિરુદ્ધ રોષ વ્યક્ત કર્યો. ટાયર સળગાવવાની ઘટના થવા પામી, જેના કારણે સમગ્ર વિસ્તારને ભારે ટ્રાફિક જામનો સામનો કરવો પડ્યો. લોકોનો વિરોધ શાંતિપૂર્ણ હતો, પરંતુ તેમની માંગ તાત્કાલિક પગલાં ભરવા માટે હતી. આંદોલનકારીઓએ ચીમકી આપી છે કે જો આ માંગણીઓની અવગણના થશે તો આગામી દિવસોમાં આંદોલન વધુ ઉગ્ર બનશે. ઘનશ્યામ દોદરિયા સાથે ન્યૂઝ નાઇન ગુજરાતી, બોટાદ.
કેશુભાઈ જીજીભાઈ લીંબોલા. તકલીફમાં સાહેબ, આનું શબ્દોમાં વર્ણન થઈ શકે એવું નથી. બોટાદ જિલ્લો બન્યો પછી ખસથી બે રૂટ ડાયવર્ટ થાય, એક નાની વાવડી હડમતળા રાણપુર જાય, એક પુલારપુર જોઈન્ટ થાય. એટલે ટ્રાફિકની સમસ્યા પાંત્રીસથી ચાળીસ ગામની છે આ રોડ ઉપર. આખા બોટાદ જિલ્લાના રોડ દસ મીટરના થઈ ગયા. આ ખસ રોડ એક એવો છે કે આજની તારીખે પાંચ સાડા ચારથી પાંચ મીટરનો રોડ છે. આમાં અવારનવાર છેલ્લા દસ વર્ષથી રજૂઆત કરવા છતાં કોઈ પણ આગેવાનો ધ્યાન આપતા નથી. છેલ્લે છેલ્લે અમારા એમએલએ ત્રણ વર્ષ પહેલાં જે હતા એણે આનો જોબ નંબર અપાઈ દીધો હતો. આ બધું કર્યું તો ગોડાવટીથી રોડને અટકાવી દેવામાં આવ્યો કોકને કોક બાના નીચે. અત્યારે જિલ્લા પંચાયતના પ્રમુખને આજે બી રજૂઆત કરી છે, ઉપપ્રમુખને એને, કે ભાઈ તમારી આ સરકારના બેરા કાન ક્યારે ખુલશે લોકોને?
સિંગલ પટ્ટી રોડ છે તો વાહન ચાલકો જ્યારે પસાર થાય છે જોખમ કેટલું?
નહીં, સ્ટેટનો રોડ છે આ આ રોડ સ્ટેટમાં છે. પણ સાહેબ, તમે ફોર વ્હીલર વાળા દારૂ પીને નીકળે છે ને ત્યારે એને શબ્દોમાં વર્ણન નથી થતું. આ ત્રણ દિવસ પહેલાં જે અમારું એક્સિડન્ટ બન્યું ને એ એને તારાપુર ચોકડી દારૂ પીધો, ત્યાંથી ધંધુકાઈને દારૂ પીધો, એને જવાનું હતું પાળિયાદ સાઈડ અને ભાન ભૂલી ગયો, આ મિલિટરી રોડ ઉપર ચડી ગયો, ત્યાંથી આ ચોકડે પછી આ રોડે ચડી ગયો. અને અમારે જો ખસનું રેલવેનું ફાટક બંધ ન હતું તો પંદરથી વીસ માણસોને મારી નાખ્યા હતા. આ એકને નહીં, આ એક તો રોડની સાઈડ ઉતરી ગયા હતા આખા, અને તોય મારી નાખ્યા. અને ખરેખર પોલીસ જે આ કેસને એક્સિડન્ટમાં લે છે ને એક્સિડન્ટમાં ન લેવો પડે. ખરેખર સરકારે જે નવો કાયદો કર્યો છે માનવ વધનો, આ કેસ માનવ વધનો છે, એક્સિડન્ટનો કેસ નથી. આ તો આ દિવસોમાં તો સાહેબ અમે તો આ બધા ગામના લોકો કંટાળી ગયા છે અને આ મરણા તો ઉપવાસ ઉપર બેસશે અને છેવટે ચક્કાજામ નહીં, વાહનો હળગાવશું, બધું કરશું. અમને પૂરતી છે પોલીસ, બે શું કરશે?
આજે ખસ ગામ, આવતા દિવસોમાં અન્ય ગામો પણ તમારી સાથે જોડાશે ખરા?
બધા છે, ખસ, બગડ, નાની વાવડી, ગોટાવટા, બધા મોટી વાવડી, ચંદરવા, ચાચરિયા, ચાચરિયા વાળા આ રસ્તે હાલે છે, હડમતાળા, ખોખનિયા, ઠેઠ નાગનેશથી બધા ડ્રાઈવર અહીં થાય છે.
ગોરાભાઈ, તકલીફમાં એક્સિડન્ટ વારી ઘડીએ થાય છે અને માણસોને હાલવામાં બહુ તકલીફ પડે છે.
તાજેતરમાં પણ એક અકસ્માત થયો.
આજે તાજેતરમાં જ્યાં બે દિવસ પહેલાં તે અકસ્માત થયો, એમાં એક ભાઈ ગુજરી ગયા હોત.
અગાઉ પણ આવા અકસ્માત થયેલા છે?
અગાઉ આવા કે એટલા થયેલા છે.
તંત્ર દ્વારા કોઈ ધ્યાન દેતું નથી? રજૂઆત કરો છો?
કોઈ ધ્યાન દેતું નથી.
રજૂઆત કરો છો તમે લોકો?
રજૂઆત કરીએ છીએ.
આજે ચક્કાજામ કરેલું છે, તો તંત્ર જો આ કામગીરી નહીં કરે તો આવતા દિવસોમાં કોઈ બીજું આયોજન કરવું?
હા, આવતા દિવસોમાં બધે અરજી બરજી બધું દેશું અને બીજા રોડ બધા બંધ કરીશું.
ઘણા સમયથી આ રોડ પહોળો કરવાની જરૂરિયાત છે. વારંવાર રજૂઆત મૌખિક પણ થઈ છે અને લેખિત પણ થઈ છે અને અવારનવાર સાંભળીએ છીએ કે રોડ આજે પહોળો થવાનો છે, કાલે થવાનો છે. હજુ સુધી રોડ પહોળો થવાનું અમે કાંઈ એવું જોતા નથી. એના કરતાં અમે અકસ્માતો વધારે અહીંયા જોયા છે. અને સ્થિતિ એ છે કે વારંવાર અકસ્માતો થાય છે, વારંવાર આપણે ડરતા ડરતા આ રોડ ઉપરથી નીકળવું પડે છે.
શું સ્થિતિ શું થઈ છે? રોડ સાંકડો છે એટલે
હું છેલ્લા ચૌદ વર્ષથી આ રોડ ઉપરથી મારી ફોર વ્હીલર લઈને નીકળું છું. મને અહીંયા આવતા એક જ ડર લાગે છે, કોઈ નિર્દોષ જોડે મારું વાહન ભટકાઈ ન જાય. સાઈડ થવાની કોઈ જગ્યા નથી, રોડ પહોળો થવાની કોઈ વાત નથી. વારંવાર આ પૂર્વે પણ મેં ત્રણ મહિના અગાઉ ડોબરિયા સાહેબને રૂબરૂ રજૂઆત કરી હતી કે રોડની તમે સાઈડની સ્થિતિ સુધારો, સાઈડનું જે કંઈ જંગલ કટિંગ હોય વ્યવસ્થિત કરો. કોઈ જ વાતનો વ્યવસ્થિત સંતોષકારક કોઈ જવાબ જ નથી, કોઈ કાર્યવાહી જ નથી.
આ રોડ કેટલા ગામને જોડતો છે અને રોજબરોજ કેટલા લોકો?
આ આ રોડ અંદાજે કમસે કમ પાંત્રીસ ગામને નાના મોટા રોડ જોડે છે અને મેઇન રોડ અહીંયા આવતા બોટાદ જવાનો એક જ રોડ બને છે ખસથી. એટલે વારંવાર આ સ્થિતિ થાય જ છે. નાના મોટા અકસ્માતોની તો કોઈ નોંધ લેતું નથી. આ તો અહીંયા મરણ થયું, હમણાં જે થયું જીવલેણ અકસ્માત થયો, આ ત્યારે વળી પાછું બધાને પાછા એક કરવા પડ્યા અને આ બધા અહીંયા આવ્યા છે આજે રજૂઆત માટે.
તંત્ર દ્વારા આ રોડની જે તમારી માંગણી છે જો પૂર્ણ નહીં થાય તો આજે ચક્કાજામ, તો આવતા દિવસોમાં કોઈ કાર્યક્રમ કરશો?
હા, આવતા દિવસોમાં અમે ઉપરી અધિકારીઓને તેમજ ઉપર જે કોઈ હશે મંત્રી કે જે કોઈ સચિવ હશે એમના લેવલે અમે રજૂઆત કરશું.